કે પગ ઘુંઘરું બાજ મીરા નાચેંગી ઘુંઘરું. આજે છે રિઝલ્ટનો દિવસ અને હવે તું જઈ
આ શું શું કરો છો તમે?
શું કરું છું? શું આ ફોન ખોલ્યો છે?
મારે તમને એક વાત પૂછવાની હતી.
શું વાત પૂછવી છે?
અ, જો આ વખતે મારો પગાર છે ને લેટ આવવાનો છે, એટલે હું તમને લેટ પૈસા આપી શકીશ.
એમ થોડી ચાલે, પૈસા તો સમયસર આપવા પડે ને. આ તું પૈસા નહીં આપે તો પછી રોકાણ ક્યાંનું કરીશ?
પણ તમે મને અત્યાર સુધી એ કેમ ના કીધું કે આ હું તમને પૈસા તો આપું છું, પણ તમે ક્યાં રોકાણ કરો છો, શેનું કરો છો, શું કરો છો? હા, કેટલા સમયથી એમનેમ પૈસા લઈ જાઓ છો અમારી પાસેથી?
હવે આ બધું કહેવાની વાત થોડી હોય. પતિ છું તારો, તારા માટે વિચાર કરીને બહુ સારી જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરું છું. અને આપણું ઇન્વેસ્ટમેન્ટ છે ને બકા, એટલું બધું પાવરફુલ છે કે જુઓ, તીર નિશાના પર લાગ્યું ને તો ઘુંઘરું બાજ મીરા નાચી ગઈ.
તમે આ શું બોલો છો? હા, તમારે મને કહેવું તો પડે ને. અને જો હવે તમે મને નહીં કહો ને તો મારે પણ ફેસલો લેવો પડશે
ઘુંઘરું એટલે એમાં શું ફેસલો લેવો પડશે?
કે પૈસા આપવાનું બંધ કરી દઈશ. છેલ્લા કેટલા મહિનાથી મારો પગાર પણ લઈ જાઓ છો અને તમારા તમારા પગારમાંથી વધે છે ને એ પણ મને નથી આપતા.
હેતલ બકા, પત્ની છે ને મારી, બધું તારા માટે કરી રહ્યો છું. હા, આમ જો, આ તું જે પૈસા આપે છે ને એ પૈસા ડબલ થવા જઈ રહ્યા છે. તું બસ ખાલી એમ વિચાર કરજે કે તારા નામે નાનકડી અમથી પ્રોપર્ટી લેવાનો છું. વીસ લાખ રૂપિયા વાળો ફ્લેટ તને ગમતો હતો ને? પાકું
પણ હમણાં આપણે ફ્લેટ લેવાની કોઈ જરૂર નથી.
પણ લઈ દઉં ને તને, તને વીસ લાખ રૂપિયા વાળો ફ્લેટ લઈ દેવાનો છું. ચાલ, તારા નામે ફ્લેટ થઈ ગયો. હવે તે મને આપી આપીને કેટલા રૂપિયા આપ્યા? દસ લાખ.
હા,
હા, તો લાવ બાકીના દસ લાખ રૂપિયા પાછા.
તમે આ શું કહો છો?
એટલે વીસ લાખનો ફ્લેટ તો તને આપ્યો.
જુઓ, તમારે મને જે કહેવું હોય ને એ વ્યવસ્થિત હકીકત કયો. આ તમે ફ્લેટ ફ્લેટનું કરીને મને છે ને ઊંધા રવાડે નહીં ચડાવો.
ખરી છે તું. વીસ લાખ રૂપિયાનો ફ્લેટ તને આપ્યો કે નહીં હમણાં? તે આ પાડી કે નહીં?
મેં ના પાડીને મેં એમ કીધું કે ફ્લેટ લેવાની હમણાં કોઈ જરૂર નથી. અને
પણ તને આપું છું તો લઈ લે ને.
હું તમને એમ કહું છું કે હમણાં ખોટા પૈસા બગાડવાની શું જરૂર છે?
પૈસા બગાડું છું થોડી, ઇન્વેસ્ટ કરું છું. હા, પૈસા મેં એટલી સારી અને સેફ જગ્યાએ ઇન્વેસ્ટ કર્યા છે.
બતાવો મને, એની ફાઇલ તો હશે ને, કંઈક તો હશે ને, પ્રૂફ આપો મને.
એમાં લે. હા હા, ફાઇલ છે ને, ફાઇલ છે ઘુંઘરું શેઠ પાસે. હા, ઘુંઘરું શેઠ પાસે આખી ફાઇલ છે.
એ કોણ છે હવે?
શેઠ છે ઘુંઘરું શેઠ. ઘુંઘરું એટલે તો કહું છું કે પગ ઘુંઘરું બાજ મીરા ના.
બસ, અહીંયા વ્યવસ્થિત વાત કરવા આવી છું ને તમારા દિમાગ સોંગ ફરે છે.
સોંગ ભરવાની વાત નથી. જો હાલમાં છે ને રિઝલ્ટ આવવાનું છે, રિઝલ્ટ, અને રિઝલ્ટનો દિવસ આજનો જ છે. આ બે કલાક પછી તું જોજે, આ મારું મૂડ, મારો ચહેરો અને મને એટલું બધું ફરી ગયું હશે કે આમ જો આપણા જીવનમાં આનંદ જ આનંદ, ઉલ્લાસ જ ઉલ્લાસ. અને રિઝલ્ટ આવે એટલે બકા તારા માટે વીસ લાખ રૂપિયાનો ફ્લેટ તૈયાર જ છે, એટલું માનજે.
રિઝલ્ટ તો આવ રિઝલ્ટ તો આવતા આવશે, પણ જુઓ તમે આમને આમ કરતા રહ્યા ને તો એક દિવસ આપણે રોડે ચડી જઈશું. બીજો કોઈ ઓપ્શન હવે વધ્યો જ નથી, મને તો એવું જ લાગે છે. કેમ કે છેલ્લા કેટલાય મહિનાથી તમે આમને આમ કરો છો, મને કોઈ વાત જણાવતા નથી. હું વાત પૂછું છું તો આખી વાતને ગોળ ગોળ ફેરવો છો. કંઈક તો કહો દેવાંગ.
ના જણા ભાઈ, કોઈ જગ્યાએ આપણે પર્સનલી કામ કરતા હોઈએ ને તો સામેવાળા વ્યક્તિને ના જણાવાય. ના જણાવવાથી એ કામ કરવાનો પાવર વધે, ઉર્જા વધે, અને જો સામેવાળા વ્યક્તિને ખબર પડે તો એ વ્યક્તિ આખા ગામમાં વાત કરી દે.
હું તમારી
આમ જુઓ, રસ્તા પર નહીં આવીએ પણ આપણે લોકો વિમાનમાં આવશું, આમ વાદળ ઉપર.
હું તમારી વાઈફ છું ને, તમને મારા પર ટ્રસ્ટ છે ને?
લે, હું તારો પતિ નથી? આ તને મારા ઉપર ટ્રસ્ટ નથી
છે ને? પણ જુઓ દેવાંગ, પ્લીઝ તમે શું કરો છો જે હોય ને એ મને હકીકત જણાવો ને.
તો પછી?
હા
અલા બક્કા, કાંઈ કરતો નથી, કહું છું ઇન્વેસ્ટમેન્ટ કરું છું, ઇન્વેસ્ટમેન્ટમાં રૂપિયા ડબલ થવાના છે. તો પછી શું ઇન્વેસ્ટ કરો છો, ક્યાં ઇન્વેસ્ટ કરો છો, શું કામ કરો છો, કોને આપો છો, કોની પાસેથી લાવો છો, કોણ ડબલ કરીને આપશે? આટલા બધા સવાલો પૂછવાના ના હોય.
જુઓ, મારે છે ને આ તમારા શેઠને મળવું છે.
અરે શું શેઠને મળવું છે? આ શેઠને મળીને શું મળવાનું છે? કુંકરું છે એક નંબરનો. હા, નામ ઉપરથી ખબર ના પડે? કુંકરું શેઠ, આવું કઈનું નામ હોતું હશે?
દેવાંગા, તમે મારી પાસેથી પૈસા લઈ જાઓ છો, અરે હું કહું ને એમ જ તમારે કરવું પડશે.
અરે શાનું તું કેમ કરું? હા, શું કામ તું કેમ કરું? પત્ની છે તું મારી, હું પતિ છું, હું કહું ને એમ જ કરવાનું છે આજથી, નકર પછી તે આપ્યા છે ને એ રૂપિયામાંથી એક રૂપિયો નહીં મળે.
દેવાંગ, તમે આ
નહીં આપું રૂપિયો. જો હવે એક પણ શબ્દ બોલી તો પાંચ પાંચ હજાર રૂપિયા એક એક શબ્દ માઇનસ કરીશ.
દેવાંગ, તમે આ શું બોલો છો? તમને કઈ ભાન છે કે નહીં?
નવ લાખ ને પંચાણું હજાર રૂપિયા રહ્યા,
જુઓ
નવ લાખ ને નેવું હજાર રહ્યા,
તમે આ
નવ લાખ ને પંચ્યાસી, નવ ને એસી નથી કરવા.
Richa aunty, thank you so much. આજે સાંજે હું તમને મળવા આવું ને ત્યારે તમે જે પૈસા આપ્યા છે ને એ બધા પૈસા હું લેતી આવીશ. આજે તમારા કારણે અમે અહીંયા સુધી પહોંચી શક્યા છીએ.
બેટા,
હું તને મારી દીકરીની જગ્યાએ માનું છું, એટલે તને તકલીફમાં નહોતી જોઈ શકતી. એ સમયે મારી પાસે જે હતું એ મેં તને આપ્યું. હવે એમાં તારે આભાર ન માનવાનો હોય.
કેમ ન માનવાના હોય? હા, તમે પોતાના દીકરા દીકરા વહુ બંનેથી છુપાવીને તમે અમારી મદદ કરી, અમને પૈસા આપતા હતા અને એના જ કારણે આજે અમે આ દિવસ જોઈ શકીએ છીએ.
અરે બેટા, તારો સારો સમય આવવાનો હશે, એના માટે હું નિમિત્ત બની. અને જો મને ખુશી છે કે તમે લોકો સુખેથી જીવન જીવી રહ્યા છો. પણ જો ને.
આંટી, શું થયું છે? આ કંઈ પ્રોબ્લેમ છે? તમને જોઈને મને એવું લાગ્યું.
હા બેટા, અમારા ઘરને કોઈની નજર લાગી ગઈ છે. તું તકલીફમાં હતી, તને મેં મદદ કરી, ત્યારે હું ઈશ્વરને પ્રાર્થના પણ કરતી કે ભગવાન તારા ઘરમાં ધન ધાન્ય પૂરે, પણ અમારા ઘરને ખબર નહીં કોની નજર લાગી ગઈ.
આ શું થયું છે આંટી?
દેવાંગ નોકરી નથી કરતો.
નોકરી નથી કરતો?
હા, એ કહેતો હતો કે કોઈ ધંધામાં ઇન્વેસ્ટ કર્યું છે, એટલે.
આ તો સારું કહેવાય ને આંટી, આ તો સારી વાત કહેવાય.
પણ ઘરમાં એક રૂપિયો નથી આપતો, અને એના કારણે હેતલ બહુ પણ ઘરમાં કોઈ ધ્યાન નથી આપતી કે નથી પૈસે મદદ કરતી.
અ, તો હું કંઈ મદદ કરું?
સમજાતું નથી કે દેવાંગ કઈ લાઈન પર ચડી ગયો છે. મદદ તો બેટા હું તારી પાસે શું માંગી શકું, પણ સમજાતું નથી શું કરવું ને શું ન કરવું.
અ, આંટી, એવું હોય તો હું અશોક સાથે વાત કરીશ. અ, જુઓ, અમે ઓનલાઈનની એક ઓફિસ કરવાના છીએ અને એમાં અમારે પાર્ટનરની જરૂરત છે, તો દેવાંગભાઈ પાર્ટનર બની જાય તો અમને કંઈ વાંધો નથી.
હમ.
અશોક સાથે વાત કરીને અશોક દેવાંગભાઈ સાથે વાત કરી લેશે.
ના ના, રહેવા દે ને. હેતલનો સ્વભાવ તો તું જાણે છે, તારું કેવું અપમાન કર્યું હતું, આજે પણ હું નથી ભૂલી. અને આવી વાત જાણશે ને તો વધારે તારી સાથે ગેરવર્તન કરશે. એના કરતાં રહેવા દે ને બેટા.
જુઓ, પણ એવું જરૂરી થોડી છે કે દેવાંગભાઈ ઘરે પૈસા નથી આપતા તો કંઈક ખોટું જ કરી રહ્યા હોય. બની શકે કે એમને સાચે ઇન્વેસ્ટ કર્યું હોય.
બેટા, ઇન્વેસ્ટ કર્યું હોય તો રૂપિયા તો આવે ને. આ તો રૂપિયા જ નથી આવતા, અને ક્યાં રૂપિયા રોકાણ કર્યા છે, શું કર્યું છે, કંઈ કહેતો પણ નથી.
સમજાતું નથી કે શું કરવું ને શું ન કરવું.
હા
તું એ તો રસ્તો સારો બતાવ્યો, પણ એ રસ્તે એ લોકો ચાલશે નહીં, કારણ કે મારા દીકરા અને વહુને રૂપિયાનું બહુ અભિમાન હતું. પણ લાગે છે કે જે તમારા દિવસોની એ લોકોએ મજાક ઉડાડી હતી ને, એ દિવસો ભગવાન એ લોકોને ન બતાવે.
આંટી, આવું નહીં બોલો. જો, અમે ક્યારેય કોઈને બદદુઆ નથી આપી. અને શું કામ ઉપાધિ કરો છો? કંઈ ઊંચ નીચ થશે તો અમે લોકો છીએ ને. હા,
હા, તમે લોકો તો છો. અરે, તમારા જેવા પાડોશી હોવા એ પણ નસીબની વાત છે. બેટા, તે હંમેશા હંમેશા મારું માન રાખ્યું છે, કાંઈ ખોટું ખરાબ પણ નથી બોલી. અને મારી વહુએ તારું આટલું અપમાન કર્યું છતાંય તું અમારી મદદે આવવા તૈયાર છે.
છોડો ને, એનાથી શું ફરક પડે? કહ્યું હતું ને કે એક માણસ બીજા માણસને કામ આવવો જોઈએ. હા, ચાલો હવે.
હા
હમ
હા, આવજે ઘરે ક્યારેક.
હા.
ના ના એલા ભાઈ, તું એને ઉપાડી લે ને, મેં તને કીધું ને, જો જે માણા ચીટર માણા હોય ને એ મારી હારે હાલશે જ નહીં. હા, જા, એની ઘરે જવું પડે તો ઘરે જા. હા, તું લીધા વગરનો નહીં આવતો. હા હા, જા, તું સર્વિસ કરી નાખ પૂરેપૂરી, જે કરવું પડે એ કરી નાખ. હા, બોલ ભાઈ બોલ, એ માથું પકડીને હું બેઠો છો? હવે બોલ, વહીવટ શું કરવાનો છે?
જો પ્રદીપ, હારી ગયો છું, હારી ગયો છું, હું જાણું છું, પણ હમણાં પૈસા રહેવા દે ને. તારી પાસે થોડી ઘણી સગવડતા હોય તો તું આપી દે ને પૈસા. હું તને ફરી પાછો મોટી ગેમ રમીને પાછા કવર કરીને આપી દઈશ.
મેં તને પહેલા જ કીધું તું ભાઈ, જો પૈસાનો વહીવટ મારી હારે ચોખ્ખો થાય છે. આગળ તું બેઠો તો ને ફોન આવ્યો ને, ઉપાડી લેવાનો છે એને. પૈસા નહીં આવે ને તો એને ઉપાડી લેવા. આ તો તું મિત્ર છો ને એટલે તારી વાત સાંભળું તો અહીં બાજુમાં બેઠો છો, બાકી તું અહીં બેઠોય ન હોય મારી બાજુમાં, સમજો. પેલા નંબરમાં તો ઘરે કોઈને એન્ટ્રી જ નથી.
જો મારી વાત સાંભળ, બે દિવસ હાર્યો છું ને ત્યારથી મેં કંઈ સરખું ખાધું નથી.
એટલે પણ મારો થોડો પ્રશ્ન છે તે ખાધું નથી.
મગજે મગજે નથી કામ કરતો મારા ભાઈ. જો આવું ના કરને, આપણે બંને તો ભાઈબંધ જેવા છીએ ને. હા, આટલો વિશ્વાસ કર કે હું તને ગમે એ રીતે કમાઈને તારા રૂપિયા પાછા આપી દઈશ, બસ.
જો ભાઈ, ધંધામાં ભાઈબંધી ન કામ આવતી, સમજો. એ જ્યાં કામ આવતી હોય ને ત્યાં જ કામ આવે. ધંધો ધંધાની રીતે હોય, ભાઈબંધી ભાઈબંધીની રીતે હોય. એટલે પ્રોપર્ટી સામે પ્રોપર્ટી, તે જે મૂકવાનું કીધું હતું સામે મેં ઘુંઘરૂને કીધું હતું કે સામે પ્રોપર્ટી મૂકાહે, તો પછી મારે એને જવાબ દેવા પડે. તારી હારે તો આવો ક્યાંક વહીવટ હોય, મારી હારે એને આખા વરસનો વહીવટ હોય, સમજો તું.
મારે ત્યાં આખા વર્ષનો જ વહીવટ હોય છે ને, આ મતલબ કે નાનો નાનો પણ વહીવટ તો હોય છે ને. અને આમ પણ જો મારી વાત સાંભળ, ચાલીસ લાખ રૂપિયાની વાત થઈ હતી ને, હું ચાલીસ લાખ રૂપિયાનું વ્યવસ્થા કરી દઉં છું. તું મને મારી પ્રોપર્ટીના કાગળો આપી દે, હું વેચીને ચાલીસ લાખ રૂપિયા લાવીને તને આપી દઈશ.
ના, પેલા પૈસા પછી પ્રોપર્ટી મળશે. અને એ પણ બે દિવસનો જ ટાઈમ છે તારી પાસે. કેટલા? બે દિવસમાં મારે વહીવટ થાય તો વાત અલગ છે, નકર લખેલા પ્રમાણે સમય પાકી જાય છે, પ્રોપર્ટી તારી થઈ જાય મારા નામે.
સમજતો કેમ નથી મારા ભાઈ તું? પ્રોપર્ટીની કિંમત સિત્તેર લાખ રૂપિયા છે અને દાવ ચાલીસ લાખ રૂપિયાનો લાગ્યો હતો, તો ત્રીસ લાખ રૂપિયા વધારાના હું ક્યાંથી ખોટ ખાવ?
અરે તો પણ પેલા કીધું તું ને તને, ત્યારે તારે કેવું તું ને કે ભાઈ હું નહીં ખોટ ખાવ. પેલા જ વહીવટ થયો હતો કે એટલા સામે એટલો વહીવટ થાય, તો ત્યારે હું કામ તું એગ્રી થઈ ગયો ભાઈ? હે, જવાબ આપ.
ત્યારે હું જીતવાનો હતો, મને આશા હતી કે હું જ જીતીશ, પણ હાર સ્વીકારું છું ને કે ભાઈ હારી ગયો છું, હું સામેવાળાને પૈસા આપી દઉં ને, પ્રોપર્ટી સામે પ્રોપર્ટીની ડીલને કેન્સલ કરી નાખ ને. હું ચાલીસ લાખ રૂપિયા આપી દઉં એને, રોકડા ચાલીસ લાખ આપી દઉં, મકાન વેચી ચાલીસ લાખ આપી અને ત્રીસ લાખ રૂપિયા વધે ને એનું ફરી પાછું બીજું નાનકડું મકાન લઈ લઈશ બસ.
બધાય બધા હારનારા વ્યક્તિઓ એમ જ કહેતા હોય કે આ વખતે હું જીતું છું, જીતું છું, પણ અંતે તો એની હાર જ થાય છે. એટલે ભાઈ ઘૂંઘરું નહીં મૂકે તને, હું કદાચ મૂકી દે, બાકી ઘૂંઘરું ઘેરે આવીને ઊભો રહે ને ઇજ્જત કાઢશે એ વાત અલગ.
ઘુંઘરૂનો નંબર છે મારી પાસે. જો તમે તમારા વતી રજૂઆત કરશો ને તો મને ખબર છે ઘુંઘરું ના નહીં પાડે, પણ તમે તમારા નિયમો અને શરતો પકડીને બેઠા છો, એમાં પછી બીજા તો શું કરી શકે?
ઘૂંઘરું હારે વાત કરું, જો સ્પીકરમાં હું કહે છે ઘૂંઘરું.
પેલા ભાઈને કોને પાણી લઈને આવે, પાણી તો પાય.
આ ઘૂંઘરું પેલા ભાઈ પાસે પૈસાનો વહીવટ નથી થાય એમ તો કેમ કરશો?
એ મારે કાંઈ નહીં જોવાનું, પ્રોપર્ટી અમે પ્રોપર્ટી જોઈએ મારે.
જો ઘુંઘરું શેઠ, પૈસા આપી દઉં છું ને, ચાલીસ લાખ રૂપિયા રોકડા આપું છું બસ.
નહીં, મારે રોકડા નથી જોતા, મારે પ્રોપર્ટી અમે પ્રોપર્ટી જોઈએ.
ચલ ઘૂંઘરું મૂકું મૂકું, ખાલી એ ભાઈ કહેતા હતા એટલા માટે મેં ફોન કર્યો.
જો ઘુંઘરું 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 સાહેબ, જો જો મારી વાત મારી
સાંભળી લીધું ને ભાઈ તે? હે, એ કોઈનું એના હગા બાપનું નથી રાખતો તો પછી તારો શું રાખવાનો? એટલે કા પ્રોપર્ટી જાહે કા પછી તું કહેતો હોય તો ઘરે મોકલું એને. હે, ઇજ્જત કાઢવી છે તારી ઘરવાળી સામે ઇજ્જત કાઢવી છે?
નહીં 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 નહીં, જો મારા ઘરે મારા મમ્મી છે અને મારી પત્ની છે, ઉલટાના આજુબાજુમાં રહેતા લોકો એમાં અમારી ઇજ્જત જઈને એવું નથી કરવું.
હમ હમ
માનું છું કે ખોટા રસ્તેથી દાવ રમ્યો છું, મોટો દાવ રમ્યો છું, પણ હા, બધો વહીવટ આપણે પર્સનલમાં જ પતાવી દઈશું.
હમ
મહેરબાની કરીને મારી ઘરે નહીં આવતા, બસ હાથ જોડું છું, પગે પડું છું કહેતા હોય તો.
તો બસ, પ્રોપર્ટી લોક થાહે અને બે મહિનામાં મકાન પણ ખાલી કરવું પડશે. કાન ખોલીને સાંભળી લેજે, સમજો? નીકળ.
હા, પણ પ્રદીપભાઈ, થોડો ઘણો સમય આપો ને. હું બે મહિનામાં કેવી રીતે વ્યવસ્થા?
દોઢ મહિનો, દોઢ મહિનામાં વ્યવસ્થા કરી નાખજે.
મારી પત્ની, મારા મમ્મી, એને શું કહું? હું હારી ગયો છું એમ.
પાંત્રીસ દિવસ, પાંત્રીસ દિવસમાં મકાન ખાલી કરી દેજે.
પણ એમ છતાંય.
ત્રીસ દિવસ, ત્રીસ દિવસમાં મકાન ખાલી કરવું પડશે. હવે કઈ બોલવાનું છે?